તો હું કે મારી જામનગરની પબ્લિકને રામે રામ. ફરીથી એકવાર ચાકા જેવા બ્લોગમાં આવી ગયા છીએ. હું જેનિલ ચૌહાણ મારા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. બરાબર, આ વિડીયો જોઈ રાખજો વગર સ્કીપ કરે, ફૂલ મજા આવવાની છે. બરાબર ગાઈસ, તો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ બહાર જવા માટે. બરાબર, વ્યૂ જોવો ખાલી તમે, વેધર જોવો. આજે હું તમને હજી એકવાર બતાડીશ, આપણે બહાર જવું. બરાબર, તો મિત્રો અત્યારના વરસાદ આવી રહ્યો છે એટલે જરીક આપણે લેટ જાવું. બરાબર, પણ તમે કન્ટિન્યુ રહેજો, કેમ કે આ બ્લોગમાં આવવાની છે ફૂલ મજા. ને આજનો બ્લોગે આવી જાય, બરાબર, ને કાલે પણ બ્લોગ આવી જાય, કેમ કે કાલનો બ્લોગ આજે મેં શૂટ કર્યો છે, તો આજના બ્લોગમાં ફૂલ મજા મજા આવશે. બરાબર ગાઈસ, તો કન્ટિન્યુ રહેજો અને જે સબસ્ક્રાઈબ ના કર્યું એ સબસ્ક્રાઈબ કરી નાખજો. બરાબર મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ બરાબર બહાર જવા માટે, તો કન્ટિન્યુ રહ્યો ગાઈસ, મજા આવશે. આ બ્લોગમાં થવાની ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી. જોઈ રાખજો મિત્રો, જોઈ રાખજો. જે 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 આ છે ને જગ્યા જોઈ હોય ને કમેન્ટ કરી નાખજો. બરાબર ગાઈસ, તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણે આસુસના સર્વિસ સેન્ટર, કેમ કે આપણે અત્યારે અહીંયા જવાનું. બરાબર ગાઈસ, જે જે આ જગ્યા જોઈએ એ કમેન્ટ કરી નાખજો. બરાબર, અને હું કહેવાય એ કમેન્ટમાં લખી નાખજો. બરાબર ગાઈસ, અત્યારે આપણે એ ફૂલ વરસાદ આવે છે, આપણો ફોન ભીનો ના થાય એની પહેલા આપણે સેફટીમાં રહેવું પડશે. બરાબર ગાઈસ, તો ફટાફટ આપણે જઈએ. ચાલો. ઓહો ઓહો ભાઈ, ફૂલ બાકા જીકી આવી ગઈ, જોઈ લ્યો ગાઈસ, મોજ પડી જાય ગાઈસ. ગાઈસ જોઈ લ્યો, આ પોસ્ટર વાંચો guys, buy four take ten, buy two take five. એટલે જેને જેને આ લેવું હોય ને લઈ લેવા આવી જાય. બરાબર, અહીંયા અત્યારે આપણે જાય આસુસના સર્વિસ સેન્ટર. અ ભાઈ, આસુસનું સર્વિસ સેન્ટર ક્યાં આવ્યું ભાઈ, તમને ખબર હે? તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ. બરાબર ગાઈસ, આ જામનગરની બજાર છે નાનકડી. ગાઈસ, આને કહેવાય અનુપમ ટોકીઝ. જે જે જામનગરથી બ્લોગ જોતા હોય ને એ કમેન્ટ કરી નાખજો, ને જે જે અહીંયા આવ્યો હોય ને એ કમેન્ટ કરી નાખજો. બરાબર, અત્યારે આપણે આવી ગયા. આ ભાઈ ક્યાં છે તમારું સેન્ટર, ક્યાં છે ખબર હે કાંઈ? જો ગાઈસ, સેન્ટર અત્યારે ઉપડી ગયું છે. બરાબર, અહીંયા ક્યાંય દેખાતું નથી સેન્ટર. હવે આપણે જવું પડશે બીજી જગ્યાએ. ગાઈસ, તમે તમારા ભાઈનું મોઢું જોવું હે? દેખાડી દવા. હા ના ભાઈ, એમ ના જોવું પડે, તમારું મોઢું જોવું હોય ને તેના માટે કમેન્ટ કરવી પડે. બરાબર, કમેન્ટ કરી નાખજો જેને જેને મોઢું જોવું હોય ને આપણું. બરાબર, લાગ્યું છે. હા, ઓછું નહીં જડે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ. બરાબર, અનુપમ ટોકીઝ છે. અત્યારે આપણે જશું બીજી જગ્યાએ, ક્યાં આગળ કન્ટિન્યુ રહ્યો.
તારા બાપ અહીંયા ક્યાં અનુપમ ટોપી સાહેબ?
તારો બાપ આ અનુપમ ટોકીઝ છે.
અને અનુપમ
ગાઈસ મળી ગયું ફાઇનલી, આસુસનું સેન્ટર મળી ગયું ગાઈસ, જોઈ લેજો.
કયો કેનો છે ને એ ખબર નથી.
છે નહીં ઉપર.
બે છે ઈ જ કહું, કયો કેનો છે ને એ ખબર નથી.
તો મિત્રો અત્યારે પૂછતા હતા આપણે, બરાબર? હવે ખબર નહીં ક્યાં જાવું. ચાલો કન્ટિન્યુ રહ્યો એટલે બધી ખબર પડી જાય તમને. એક કે તમારા ભાઈનો હાથ એવો દુખે, ડોક્ટરે ઇન્જેક્શન માર્યું છે, બરાબર? તોય તમારો ભાઈ તમારા માટે લોગ ઉતારે છે, બરાબર ને? કા મારે શું કેવું મિત્રો, કાંઈ વાંધો નહીં, કાંઈ ના કહેવાય. જોઈ રાખો તમે, ખાલી જોઈ જ રાખો. તો મિત્રો અત્યારના આપણે ચોથા માળે આવી ગયા છીએ, પણ બોર્ડ ચોથા માળે માર્યું ના, ચોથા માળે તો નહીં, એની નીચે માર્યું છે જરીક. જો આ કાળા કલરનું દેખાય નહીં, પણ અહીંયા કાંઈ હે નહીં. હવે આટા ફેરા મારે રાખી, જો ઓલો જાય, બરાબર? તો હાલો હાલો, ફટાફટ કરો, ફટાફટ કરો મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? આવી નવી બાકાજીકી જોવા મળશે તમને ગાઈસ. આ મહિનામાં ખાલી આપણે જાજુ નહીં, પાંચ સબસ્ક્રાઈબરની માંગ કરી છે. એકત્રીસ છે, છત્રીસ થઈ જાય ને તો એક એવો ખતરનાક વિડીયો આવશે ને મજા આવી જાય તમને, બરાબર? એના માટે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલું જ કહું છું ખાલી. તો હાલો, જો લો વાં જાય, વાં કાંઈ કાંઈ છે નહીં, પાછો જ આવશે એવું જ તમારે લખીને લઈ લેજો મિત્રો, પાછો આવવાનો છે ઓલો. ના ના, એ તો લિફ્ટમાં જાય, ચાલો આપણી જ મજા કૂદી જાય. બરાબર, ભલા ફરી ભાગી જાય. રૂક જા ભાઈ, રૂક જા. મિત્રો ફાઇનલી આપણે ઘરે ગયા લિફ્ટમાં. લિફ્ટ ઓહો ટ્રાન્સપરન્ટ છે એમ ને. મિત્રો જરીક વાર બ્લોગ બંધ કરી ગયા આપણે. તો મિત્રો વેધર જોવો ખાલી તમે, જામનગરનું વેધર છે અત્યારનું. અત્યારે કેટલા વાગ્યા કહું વાગ્યા ગાઈસ બાર ને વીસ ને વેધર જોવો ખાલી. ને તમારો ભાઈ આવા વેધરમાં નીકળી ગયો હે ગોકુલનગર સાઈડ. ગોકુલનગર એક કામ હે આને, બરાબર? આ ગાડી હલાવે ને એને. તો હાલો મિત્રો કન્ટિન્યુ રહેજો, બરાબર? જો આ ભાઈબંધ, ભાઈબંધ નથી, આપણો ભાઈ હે. દરેક બ્લોગમાં તમને જોવા મળશે, બરાબર? કન્ટિન્યુ રહ્યો, કન્ટિન્યુ રહ્યો. સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ ગાઈસ. આને કેટલા વર્ષ થયા આ બને હે ને, કેટલા વર્ષ થયા હજી કામ છે ને પૂરું નથી થયું. તો આપણા પ્રશાસનને કાંઈ કયો તમે, આ બ્લોગને એટલો વાયરલ જવા દો કે જેને આ ફટાફટ કામ થઈ જાય. આપણું જામનગર લાગુ છે ટોપ ક્લાસ. કન્ટિન્યુ રહ્યો મિત્રો, કન્ટિન્યુ.
ગાઈસ, અત્યારે આપણે આવી ગયા હી ઉમિયામાં આઈફોન સિક્સટીન લેવા, બરાબર? ફૂલ બાકાજી ગયો. ત્યાં ડોહાન જો ગાઈસ, આ ડોહાન જો મિત્રો. અત્યારના ફૂલ વરસાદ આવે, બરાબર? ને ફૂલ બાકાજી ક્યાં લે જોઈ લેજો, જોઈ લેજો ખાલી. આહા, લેપટોપ, આમાં લેપટોપ પડ્યું હે, બરાબર? ભાઈબંધ કે લેપટોપ ગયું તો એની ગયું કવી હે, જોઈ રાખો તમે ખાલી. તો ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ માસ્ક કાઢી નાખ્યું હે, બરાબર? અત્યારે આપણે આવી ગયા ગોકુલનગરની અંદર. ફૂલ રસ્તામાં વરસાદ હતો એટલે વ્લોગ ઉતાર્યો નથી, ઉતાર્યો હે પણ જરીક બ્લર આવ્યો હે, તમને વિડીયોમાં જોવા મળી જાય, બરાબર? અહીંયા પાણી જેવો ભરાણા હે, પાણી જેવો ખાલી ભરાણા હે, આવા પાણી ભરાય છે ગોકુલનગરમાં. એના કરતા તો ગાઈસ આપણું ઘર સારું, પાણી જ ના ભરાય કોઈ દી, ગમે એટલો વરસાદ આવી જાય ને. હાલો હાલો ભાઈ ડ્રાઈવર, હું કરવાનું તમારે પૈસા તમને છે ને હકાલવાના આપ્યા છે, બરાબર?
કઈ માંગ જોજો.
જો ગાય મિત્રો, અત્યારે છે ને ગાડા ગાડી હાલે છે, એ કટ થઈ જાય વિડીયોમાં. જઈ રાખો ગાઈસ ખાલી. તમારા ભાઈના વાળ ને હાવ બગડી ગયા એટલે છે ને જરીક વાળ ઉપર ના જતા ને મોઢામાં તો જાતા જ નહીં, કેમ કે અમે લાગ્યું હે ને અમે ખરાબ દેખાય છે. હજી એકવાર ગાઈસ, જે સબસ્ક્રાઇબ નથી કર્યું એ કરી નાખજો.
કંગા ગો
જો ગાઈસ, આ જો ફાંકી નાખી છે.
માંગ આખો ગામ મારો બરાબર.
ના પડે ભાઈ, ના પડે બ્લોગ, આ વિડીયો ના પડે બસ.
નાકે મારે ખાતું ના હોય.
હા હા મ્યુટ થઈ જાય બસ. મિત્રો, વેધર જો એટલે અત્યારના આવું હે, આવું ને આવો મોસમ રેવે રે ને એટલે મોજ પડી જાય, બરાબર? ને જે આ રોંગ સાઈડમાં ચૂત મારીના ધોયડા આવે ને એની બેનને ચોદનારા
આ ગયા આ આ ગયા.
પણ એવો ગાઈસ ગારા ગાડી તો થાય. આ ગાઈસ તમને એક માલ બતાડું. તો મિત્રો, રેકોર્ડિંગ નો બટન બંધ થઈ ગયો તો બરાબર, તો પાછું આપણે ચાલુ કરી નાખ્યો હે. ગાઈસ, આવી જગ્યાએ ધ્યાન રાખવું, ખાડા વાડા હોય ને તો ગમે એના મમરા ભરાઈ જાય, બરાબર? એટલે સેચવીને હાલવાનું વરસાદના ટાણે, બાકી આપણા મમરા ભરાતા વાર ના લાગે. હા જો બોલો હે જો મિત્રો, છોકરા જતા હતા ભાઈ ગાઈસ.
આવા બે.
જો જોવો મિત્રો, જોવો જોવો, નીચેથી પ્લેન જાય, જોઈ લ્યો. આ છે આપણું જામનગર હો ભાઈ, આપણું જામનગર. આ
હવે એવું કે હવે પેલા વસ્તુ ભેગા એ ક્યાં મળ્યા.
હા હા, તો મિત્રો તમને એક સ્ટોરી કહીશ નિરાતે એક દી, બીજા બ્લોગમાં સ્ટોરી ખબર પડી જાય, આ બ્લોગમાં નહીં. આપણે શાંતિથી બેઠા આવીશું ને ત્યારે હું તમને કહીશ, બરાબર? મિત્ર જોઈ લ્યો, કાકાને જેવો ફેમસ કરી નાખજો, બરાબર? ભંગાર લેવા આવે છે.
મારા તું
જો ભાઈ મારા ભાઈબંધ કે તું કોક દીક મરાવીશ ને મને શું કે ખબર છે, આવીને આવું વસ્તુ દેખાડતું રહેવાય. ખુદ મને એમ કે ને પાછો હું એવું કરું ને તો મને કે તું મને કોક દીક મરાવીશ. આવા લોકો જ આપણે મરાવે મિત્રો. આવા ભાઈબંધી છે ને સાત ફૂટ આઘું નહીં, નજીક રહેવાનું, આવા જ ભાઈબંધ કામ આવે, બરાબર ને ભાઈ? તો વાંધો નહીં હો, જોયા રાખો જોયા રાખો મિત્રો, મજા આવશે. મિત્રો કમેન્ટમાં કહી દેજો છોકરી કેવી છે, જો જાય નહીં, આઈ ક્યુબ લઈને જાય છે. ઓહો ગાઈસ, આવડું ટ્રાફિક જામનગરમાં જોયું જ તમે કોઈ દી? જોયું તો હશે જ, આપણે ફૂલ ફેંકા ફેંકી જ કરી. જોઈ રાખજો બરાબર કેવડું ટ્રાફિક. સો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે કાશી વિશ્વનાથ દર્શન કરવા. પાટ તો બંધ છે પણ તોય આપણે બારેથી દર્શન કરી લીધા ને. નાને ચડી છે ફૂલ ઠંડી, એ કે જરીક વાર બેહવું છે આપણે. ને ગાઈસ અત્યારના થઈ ગયું છે કાશી વિશ્વનાથ હાઈ ક્લાસ મંદિર બનાવી નાખ્યું છે એક નંબર. જામનગરની પબ્લિક કમેન્ટ કરી નાખજો બરાબર, અહીંયા આવ્યા હોય ને એ આવ્યા જ હશે ઓલમોસ્ટ, ને જામનગરની બહાર ના હોય ને એ કમેન્ટ કરી નાખજો, જી જી અહીંયા આવ્યા હોય ને એ.
સેટ કરાય પછી બોલે એમ. હવે બોલ.
તો મિત્રો બસ આટલું જ કેવું હતું ને એન્ડિંગ દઈ દો. હાલો વ્લોગની એન્ડિંગ દઈ દો તો સાહેબ.
નમસ્કાર.
હજી બોલો બોલો કંઈક હવે બોલો એમ કે આ બ્લોગના ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરો ને ભાઈ, સ્કાઉટ ઓફિસ.
હા, એની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, હું ટેગ કરી દઈશ બરાબર. બોલો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો
જરૂર નથી, મહેનત થયા કરવો છે.
ગાઈસ. ને હજી એક સૂચના, કન્ટેન્ટ ગમે તો જ સબસ્ક્રાઈબ કરવાનું, બાકી નહીં કરવાનું, બરાબર? હાલો મિત્રો, મળી ફરીથી એક નવા બ્લોગમાં. બાય બાય, જય સિયારામ.
તું
તમે કરી નાખો હાલો.
જય સિયારામ.